નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. sabarkantha તલોદથી તલોદ તાલુકાના બોરીયા બેચરાજીમાં 24મી પ્રતિષ્ઠાથી ઉજવાઈ. sabarkantha જિલ્લા તલોદ તાલુકાના બોરીયા બેચરાજી ગામ ખાતે આવેલ સિંદૂરી માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા તિથિની ઉજવણી કરવામાં આવતા માતાજી મંદિર પરિસરને સુશોભિત લાઇટ ડેકોરેશન અને વિવિધ ફૂલોથી શણગારી આજે માતાજીના મંદિર પરિસરમાં હોમ હવન અને વાજતે ગાજતે માતાજીની શોભાયાત્રા ગામ પંથકમાં નીકળતા અબાલ વૃદ્ધ સૌ કોઈ નાચગાન સાથે સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ભુવાજી વિરમભાઈ દેસાઈ તથા કોદરભાઈ દેસાઈ, માતાજીના પૂજારી લાલભાઈ ઉપાધ્યાય, પૂર્વ પૂજારી ભરતભાઈ ઉપાધ્યાય, જય માતાજી યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આજે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન અને મહાપ્રસાદીનો લાવો લઈ ધન્ય બન્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.